આજે સવારે 8 વાગ્યા સુધીમાં 65 તાલુકાઓમાં વરસાદ નોંધાયેલો છે. જોરદાર વરસાદ વરસી રહ્યો છે. એમાં વધારે સૌરાષ્ટ્ર પંથકમાં વરસાદ નોંધાયેલો છે. 65 તાલુકાઓમાં આજે સવારે 8 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો. ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા. ગીર ગઢડામાં 2.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો સાથે સાથે કેશોદમાં, જૂનાગઢના કેશોદમાં પણ 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાં 2 ઇંચ વરસાદ વરસ્યો. ખાસ ગીર સોમનાથ અને જૂનાગઢમાં વરસાદ વરસ્યાનું નોંધાવા પામ્યું છે. તો જૂનાગઢના માણાવદરમાં પણ 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. આ તરફ દક્ષિણ ગુજરાતમાં વાપીમાં પણ 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો ભરૂચના વાલિયામાં 1 ઇંચ વરસાદ નોંધાયો. આજે સવારે 8 વાગ્યા સુધીમાં 65 તાલુકામાં વરસાદ નોંધાયો. ઉમરગામમાં પણ 1 ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી. જલાલપુરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીના જલાલપુરમાં 8 વાગ્યા સુધીમાં સમગ્ર રાજ્યમાં 65 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ખાસ કરીને ગીર સોમનાથ અને જુનાગઢ પંથકમાં વરસાદ નોંધાયો છે. આ તરફ સુરત બાજુ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાવા પામ્યો છે. કેશોદમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાં 2 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદ વરસતા જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ છે. માણાવદરમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો. ડેમોમાં નવા નીર આવ્યા છે. નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે. વાપીમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો, એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ જળાશયોમાં નવા નીર આવ્યા છે. ભરૂચના વાલિયામાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરગામમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. સમગ્ર રાજ્યમાં આજે સવારે 8 વાગ્યા સુધીમાં 65 તાલુકાઓમાં વરસાદ નોંધાયો, જેમાં જલાલપુરમાં પણ 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો છે. તો જૂનાગઢના વંથલીમાં 0.75 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢ તાલુકામાં 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ છે અને વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે સવારે 8 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો છે. ભરૂચના ઝઘડિયામાં પણ 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ બાજુ કોડીનારમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના કોડીનારમાં સવારે 8 વાગ્યા સુધીમાં અડધો ઇંચ વરસાદ, તો પોરબંદરમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે.